છે, એનો પ્યાલો મેં પીધેલો છે. એટલે તમે બધા સેવકો મને કહેતા હો કે હું આ હરિભગતને સાદર વિધિ કરી દઉં અને પછી હું સમાધિ લઈ લઉં, તમારે મંજૂર છે?
નહીં.
મંજૂર છે? એક ફેરું કયો.
નહીં.
હા પાડો.
નહીં.
એમાં પણ હું વાંધો છે? મેં તમને પહેલા કીધું, તમે હા કીધી, હવે હું કેમ ના પાડો?
નહીં.
હે? પ્યાલો પીવાના બધા પ્રમાણ છે. જાવું હોય ને તે જવાય અને રોકાવું હોય ને તે રોકાવાય. આ તો અમારી ફરજ છે કે અમારા સેવકોને અમારે પૂછવું પડે, કારણ કે આ સેવકોએ આખી જગ્યા ઊભી કરી, અમારા ટ્રસ્ટોએ આખી ઊભી કરી. એટલે સાધુ પાસે બધું જવું હોય ને તો રસ્તો છે, રોકાવું હોય ને તો રસ્તો છે, છે ને છે. તમે એક ફેરું હા પાડો ને તો મને મુક્તિ મળી જાય, તમારું હાલશે.
નહીં.
આપ કહો છો કે ના કહો?
નહીં.
અમે જીવરાજ બાપુને એક ફેરું જાત્રામાં ગયા હતા, ગાડીમાં બેઠા હતા. અમારે એક ગોદડિયા બાપુ કરી, જુનાગઢના ગોદડિયા બાપુ કહેવાય ને, એ હારે હતા. એક એના ભંડારી બે હારે હતા. એટલે જીવરાજ બાપુને બે ચાર ફેરું ઉલટી થઈ. તો મને કે સીતારામ એક કામ કર. મેં કીધું બોલો બાપુ. કે અટાણે મને પ્યાલો આવ્યો છે, તું પી જા. મને કે મેં બાપુને એક કીધું તું હું પી જ જાઉં તમ તારે. તો કે જા પ્યાલો પી લે, મારો નંબર આમ રાખજે, એટલે મારે એનો ભંડારો કરવો પડે. ઓલા કરે કે ન કરે, કારણ કે એ ઓલા બધા એનો પ્યાલો કોઈએ નથી પીધો. પ્યાલો કોને કહેવાય? કે સંતના મોઢામાંથી એને વામીન થાય અને ઈ ઓકે અને ઈ તમે પી જાઓ, ઈ તમને પ્યાલો કહેવાય, બીજો કોઈ પ્યાલો નહીં. આ પ્યાલો મેં જીવરાજ બાપુનો પીધેલો છે, એટલે હું તમને કહું છું કે તમે રજા આપો તો વાહ વાહ થઈ જાય ભાઈ.
નહીં.
હે નહીં.
બાપુ વચ્ચે બોલું એક લીટી.
બોલો એમાં
આ જેટલા બેઠા ને બધા અમારા બધાને બાપુ એક એક વર્ષ ભગવાન લઈ લે, પણ તમને આજીવન તમે જીવી જ્યાં સુધી બાપુ તમને ઉની આંખ ન આવે.
હા.
કાંઈ વાંધો નહીં, બીજું શું કરવું હોય? થોડુંક હજી થોડુંક ઢળડું માંડવું હોય એટલે ધણી ઢળશું થોડું, બીજું શું છે? હે, આ જગ્યા તો રહેવાની જ છે. હું વયો જાય તો આ જગ્યા હાલશે તમ તારે, એવું નથી નહીં હાલે એવું નહીં માનતા. અહીં બેઠો ગીગડો પી, પછી એ પ્યાલો મેં પીધો એટલે મને તો બધું હુજી જ ગયું છે, નથી હુજ્યું એવું નહીં માનતા. આજ જાવ હોય તો આજ જાય, કાલ જાવ હોય તો કાલ જાય, પમદી જાવ હોય તો પમદી જાય, એમાં કોઈ ફેરફાર ન થાય.